નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે જે જ્ઞાન સહાયક છે એમને બોર્ડ એટલે કે ધોરણ દસ અને બારની કામગીરી કરવા અંગેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ધોરણ દસની મૂલ્યાંકન કામગીરીમાં જ્ઞાન સહાયકોને પણ જોડવામાં આવશે અને એમને જોડાવા માટે શું પ્રક્રિયા કરવાની રહેશે જેની પણ સંપૂર્ણ વિગતો મેળવીશું. સાથે સાથે બીજી અપડેટ છે કે ખેલ સહાયકના કોલ લેટર જાહેર થઈ ગયા છે અને ખેલ સહાયક ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. કયા કયા તારીખે અને તમે કઈ જગ્યાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો જેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો. આપણી ટેલિગ્રામ વોટ્સઅપની લિંક નીચે આપેલી છે, જેમાં તમે જોઈન થઈ શકો છો અને તમને નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો શરૂ કરીએ નવો આજનો વીડિયો. તો મિત્રો, વાત કરવામાં આવે તો ધોરણ દસમાં ભણાવવાનો અનુભવ ધરાવતા જ્ઞાન સહાયકોને શાળાના લેટર પેડ પર વિગતો રજૂ કરવાની રહેશે. મૂલ્યાંકન કેન્દ્રના નિયામકને લેટર પેડ રજૂ કરી મૂલ્યાંકન કામગીરીમાં જોડાઈ શકાશે. જે શિક્ષકોને ઓર્ડર ન થયા હોય અને કામગીરી કરવા માગતા હોય એ પણ જોડી જોડાઈ શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ દસ અને બાર જે બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન છે એમાં ખાસ ધોરણ દસમાં જે ભણાવવાનો અનુભવ હોય અને મૂલ્યાંકન કાર્ય કરવા માગતા હોય તો શાળાના લેટર પેડ જે છે એના ઉપર મૂલ્યાંકન કેન્દ્રના જે નિયામક છે એમને સંપૂર્ણ ડિટેલ ભરી અને આપી શકે છે અને એમાં જોડાઈ શકે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો રજિસ્ટ્રેશન થયેલા વિષય અને માધ્યમને આધારે બોર્ડ દ્વારા જે વિષય શિક્ષકોની જવાબદારીઓના મૂલ્યાંકન માટે હુકમ ઓનલાઈન કરવામાં આવ્યા છે. જોકે જેમનું રજિસ્ટ્રેશન ન થયું હોય અને છતાં પણ એમની ઈચ્છા હોય તો જે ધોરણ દસમાં ભણાવવાનો અનુભવ તરે ધરાવે છે તેવા જ્ઞાન સહાયકોએ જે શાળાના આચાર્યના સહી અને સિક્કાવાળા લેટર હેડ પર તમામ શૈક્ષણિક વિગતો અને છેલ્લા પગારની સંપૂર્ણ વિગતો દર્શાવી મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રના નિયામકને નિયામકને સુપરત કરવાથી કામગીરીમાં જોડાઈ શકાય છે. અને જે જે વિષયની જેમાં શિક્ષકોની ઘટ છે એવા તમામ વિષયના જે શિક્ષકો છે એ જે ધોરણ દસ અને નવમાં અભ્યાસક્રમ ચલાવે છે એટલે ભણાવે છે એવા તમામ જ્ઞાન સહાયકો આમાં જોડાઈ શકે છે. બીજી મેળવીએ મિત્રો અપડેટ ખેલ સહાયકની. તો મિત્રો, ખેલ સહાયકના જે કોલ લેટર ડાઉનલોડ કરવા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અપડેટ મેળવવા માટે સૌથી પહેલાં તમારે ખેલ સહાયક dot S S Gujarat dot O R G નામની જે વેબસાઇટ છે ઓફિશિયલ ખેલ સહાયક ભરતી માટે એને ઓપન કરવાની છે. એના પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે જોઈ શકો છો અહીં તમને ખેલ સહાયક માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને શાળા ફાળવણી માટેના કોલ લેટર જે તારીખ છે મિત્રો ચાર ત્રણ બે હજાર ચોવીસથી સાત ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન સવારે અગિયાર કલાક સુધી તમે જે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને નીચે જોઈ શકો છો અહીં પ્રોવિઝનલ મેરિટ યાદીઓ જોવા મળશે. એના પછી જે ખેલ સહાયકના સંપૂર્ણ પરિપત્રો પણ તમને અહીં જોવા મળશે અને કોલ લેટર માટે તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરશો એટલે અહીંથી તમારા જે એસએટીના સીટ નંબર છે, mobile number, password, captcha fill કરી અને અહીંથી લોગિન થવાનું રહેશે. લોગિન થયા પછી તમે તમારો કોલ લેટર જોઈ શકશો અને જે તમને શાળા અહીં અંદર લખેલી હશે એ શાળામાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ છે મિત્રો છ અને સાત. છ અને સાત દરમિયાન તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી શકો છો. તો ફરી મળીશું નવી વીડિયો સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.